સુરતવાસીઓ માટે આનંદના સમાચાર એ છે કે સુરતના ચોકબજાર ખાતે આવેલા દિવસોમાં નવી આયુર્વેદિક સરકારી હોસ્પિટલ શરૂ થવા જઈ રહી છે, ત્યારે શહેરીજનોને આયુર્વેદિક સારવારનો લાભ મળે એ માટે લોકાર્પણ ન થાય અને હોસ્પિટલ સંપૂર્ણ કાર્યરત ન થાય ત્યાં સુધી હાલ પૂરતી ઓપીડીની સેવા શરૂ કરવામાં આવી છે. શહેરીજનો સવારે 9થી 1 અને બપોરે 3થી 5 વાગ્યા દરમિયાન ઓપીડીનો લાભ લઈ શકશે અને વિવિધ રોગોના વિનામૂલ્યે નિદાન અને સારવાર મેળવી શકશે.
મારું નામ વૈદ મિલન એન દસોંદી છે. હું હાલ સુરત જિલ્લા ખાતે જિલ્લા આયુષ અધિકારી તરીકે મારી ફરજ બજાવું છું. આજરોજ સુરત જિલ્લાની સૌપ્રથમ 50 બેડની સરકારી આયુર્વેદિક હોસ્પિટલ જૂની સિવિલના કેમ્પસમાં ચોક બજાર ખાતે બનીને તૈયાર થઈ ગઈ છે, જ્યાં હાલ અમો ઓપીડી લેવલનું કામકાજ આયુર્વેદિક અને હોમિયોપેથિક દવાઓનું કરવા જઈ રહ્યા છે. જ્યાં વૈદ્ય પંચકર્મ તરીકે વૈદ્ય તુષાર શાહની નિમણૂક થયેલ હોવાથી હાલ હજુ લોકાર્પણની વિધિ બાકી હોવા છતાં અમે ઓપીડી લેવલે આયુર્વેદિક અને હોમિયોપેથીની સેવા શરૂ કરવા જઈ રહ્યા છે. આગળ તબક્કાવાર જેમ જેમ સુવિધા ઉમેરાતી જશે તેમ આઈપીડીની સેવા પણ શરૂ થશે અને વધુ માહિતી તમને વૈદ્ય તુષાર શાહ પણ આપશે. Thank you.
નમસ્કાર મિત્રો, મારું નામ ડૉક્ટર તુષાર શાહ. મારી નિમણૂક અત્યારે અહીંયા વૈદ્ય પંચકર્મ વર્ગ 1 નાયબ હોસ્પિટલ અધિક્ષક તરીકે સરકારી આયુર્વેદ હોસ્પિટલ સુરત ખાતે થયેલી છે. તબક્કાવાર રીતે આ હોસ્પિટલમાં પંચકર્મ અને ક્ષારસૂત્રની આઈપીડી લેવલનો અમે શરૂ કરી રહ્યા છીએ. પંચકર્મમાં ખાસ રિહેબિલિટેશન અને 8 પંચકર્મ થિયેટર તબક્કાવાર રીતે શરૂ થશે અને હરસ મસા ભગંદરની શ્રેષ્ઠ ક્ષારસૂત્ર સારવારની સુવિધા પણ અત્રેની હોસ્પિટલમાં શરૂ થશે. તબક્કાવાર રીતે આ સુવિધાઓ સુરતના પ્રજાજનોને મળી રહે તેવું આયોજન ખૂબ જ સરસ રીતે થઈ રહ્યું છે અને જેની માટે આગામી માહિતી માટે અમે તમને માહિતગીર કરશું. ખૂબ ખૂબ આભાર.
સર, ટાઈમિંગની વાત કરો, શું પ્રકારનો ટાઈમિંગ હશે અને કેટલા દિવસ રેગ્યુલર ચાલુ રહેશે?
ઓકે, ઓપીડીનો ટાઈમિંગ સવારે 9થી 1 અને બપોરે 3થી 5 થશે. આઈપીડીનો સારવારનો સમય 24 કલાકનો રહેશે. ઓપીડીનો સમય માટે 9થી 1 અને બપોરે 3થી 5. સુરતના પ્રજાજનોને આ સેવાનો લાભ લેવા માટે મારો નમ્ર અનુરોધ છે. Thank you.
Sabir Saiyed, Divyang News, Surat.